જંબુસરમાં ઢાઢર નદી ભયજનક સપાટીએ વહેતી થઈ છે. બે કાંઠે વહેતી નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. ઢાઢર નદીના પાણીથી ખેતરો અહીંયા તરબોળ થયા છે. જંબુસરની ઢાઢર નદી ભયજનક સપાટી ઓળંગતા નયનરમ્ય પ્રવાહ જોવા મળ્યો હતો. બે કાંઠે વહેતી ઢાઢર નદીએ આકર્ષણનું દ્રશ્યોનું સર્જન કર્યું હતું. ડ્રોન દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાંથી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, ઢાઢર નદીના પાણી ખેતરો તેનાથી તરબોળ થઈ ગયા છે, કેટલું નુકસાન અહીંયા?
જી પ્રીતિ, વાત કરીએ તો હાલ ઢાઢર નદી ભયજનક સપાટી પાર કરી ગઈ છે અને તેને રૌદ્ર સ્વરૂપ લીધું છે. તેને લઈ નીચાણવાળા ગામોમાં કુંડળ, મહાપુરા, બોજાદરા જેવા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તેનાથી અનેક લોકોને એની અસર પડી છે. મિનિમમ ત્રણસો જેટલા લોકોનું સ્થળાંતર પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે અને ખેડૂતોને મોટા પાયે નુકસાન છે. હાલ તમે ડ્રોનના દ્રશ્યોથી જોઈ રહ્યા છો કે ઢાઢર નદીના પાણી તમામ વિસ્તારોની અંદર ફરી પડ્યા છે અને ઢાઢર નદીના નયનરમ્ય દ્રશ્ય અને ઢાઢર નદી જે વહી રહી છે તેનું પ્રવાહ છે તે પણ તમે ડ્રોનના દ્રશ્યોમાં નિહાળી રહ્યા છો. જીરીબીજી.
આભાર તમામ વિગતો માટે.